નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓને LTC આપવામાં આવે છે. LTC એટલે કે લીવ ટ્રાવેલ કન્સેશન, રજા પ્રવાસ રાહત. તો તેના માટે એક નવો ઠરાવ કરવામાં આવેલો છે કે જે રજાનું રોકડમાં રૂપાંતર ચૂકવણી બાબતનો ઓફિશિયલ ઠરાવ છે, જે નવો ઠરાવ છે તેની પૂરી માહિતી આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, LTC બાબતની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો મેં બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ. તો આ વિડીયો જોયા બાદ તે વિડીયો પણ જોઈ લેજો, જેથી કરીને તમને LTC કોને મળે છે, કોને નથી મળતું અને કેટલું મળે છે, કેટલા કિલોમીટર સુધી મળે છે, તમામ માહિતી મેં એ વિડીયોમાં આપેલી છે. તો તે વિડીયો જોઈ લેજો. અને બીજો એક વિડીયો છે જે નવું જે બ્લોક છે 2024થી લઈને 2027 સુધીનો, તેમાં તેની માહિતી પણ આપવામાં આવેલી છે. તો તે વિડીયો પણ જોઈ લેજો. તે વિડીયોની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ અને તમને અહીંયા આઈ બટન ઉપર પણ મળી જશે. હવે આપણે આજનો જે વિડીયો છે, જે ઠરાવ વિશે વાત કરવાની છે તે જોઈએ. તે ઠરાવ તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે સાતમા પગાર પંચના પગારને ધ્યાને રાખીને રજા પ્રવાસ રાહત LTC સમયે મળવાપાત્ર રજાનું રોકડમાં રૂપાંતર ચૂકવવા બાબત તારીખ 29/2/2024ના રોજ કરવામાં આવેલા આ ઠરાવમાં આમુખમાં કહેવામાં આવ્યું છે કે વંચાણે લીધેલ ક્રમાંક 5ના ઠરાવથી રાજ્ય સરકાર તેમજ પંચાયતના કર્મચારીઓને સરકારશ્રી દ્વારા તારીખ 1/1/2016થી સાતમા પગાર પંચ મુજબ પગાર સુધારણાનો લાભ આપવામાં આવેલ છે, જેની જોગવાઈ મુજબ મોંઘવારી ભથ્થા સિવાયના અન્ય તમામ ભથ્થાઓ છઠ્ઠા પગાર પંચના પગારને ધ્યાને રાખી તેમજ તે સમયે અમલી દર મુજબ ચૂકવવાનું સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલ હતું. રાજ્ય સરકાર દ્વારા નાણાં વિભાગના તારીખ 24/9/2022ના અલગ અલગ ઠરાવથી પરિવહન ભથ્થું, ઘર ભાડા ભથ્થું, તબીબી ભથ્થું, સ્થાનિક વળતર ભથ્થું વગેરેના દર સુધારી સાતમા પગાર પંચ મુજબ મંજૂર કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા રજા પ્રવાસ રાહત LTC સમયે મળવાપાત્ર 10 દિવસની રજાનું રોકડમાં રૂપાંતર સાતમા પગાર પંચના પગાર મુજબ ચૂકવવાની બાબત વિચારણા હેઠળ હતી. હવે નવો ઠરાવ કરવામાં આવેલો છે, તે આપણે જોઈએ કે રાજ્ય સરકાર દ્વારા પુખ્ત વિચારણા બાદ હાલમાં અમલમાં રહેલ રજા પ્રવાસ રાહત સમયે મળવાપાત્ર રજાનું રોકડમાં રૂપાંતર કરવાની અન્ય લાગુ પડતી જોગવાઈઓ યથાવત રાખીને તેની ગણતરીના હેતુ માટે સાતમા પગાર પંચના લાગુ પડતા પે મેટ્રિક્સ હેઠળ મળતા મૂળ પગાર ઉપરાંત વખતો વખતના મોંઘવારી ભથ્થાના દર ધ્યાને રાખીને ચૂકવણી કરવાનું આથી ઠરાવવામાં આવે છે.
આ ઠરાવના અમલ સંદર્ભે મૂળ પગાર એટલે કે ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો 2016માં વ્યાખ્યા કર્યા મુજબનો પગાર ગણવાનો રહેશે. 3. રજા પ્રવાસના હેતુસર રજાના રોકડમાં રૂપાંતરની મંજૂરી સંદર્ભેની અન્ય લાગુ પડતી ઉક્ત વચાણે લીધેલ ક્રમાંક 4 તથા નાણાં વિભાગના વખતો વખતના ઠરાવની જોગવાઈઓ તથા ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002માં દર્શાવેલ અન્ય જોગવાઈઓ લાગુ પડે તારીખે તથા ત્યારબાદ રજા પ્રવાસનો લાભ લેવા અરજી કરેલ હોય એ કેસોમાં સદરહુ ઠરાવ લાગુ પડશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે શ્રી ID Chaudhary, નાયબ સચિવ શ્રી, નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ આપણે જોયો, જે તારીખ 29/2/2024ના રોજ કરવામાં આવેલ હતો. તો મિત્રો, આજનો વિડીયો હતો આ એલટીસીના અપડેટને લઈને. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.